દેઢિયા અને બાયઠ વચ્ચે આવેલ એક પવનચક્કીની ડીપીમાંથી ઓઇલ ચોરી કરનાર બે ઈસમો ઝડપાયા. બાયઠ અને દેઢિયા BDM નંબર 28 પવનચક્કીની ડીપીમાંથી થોડા દિવસ અગાઉ 50 લીટર ઓઇલની ચોરી થઈ હતી. આ અંગે Gadhsheesha પોલીસ મથકે ગુનો નોંધાયો હતો. દરમિયાન પશ્ચિમ કચ્છ પોલીસની ગુનાશોધક શાખાને મળેલી બાતમીની હકીકત પ્રમાણે 50 લીટર ઓઇલ કિંમત રૂપિયા 3500ની દેઢિયા ગામના અબ્દુલ ઇસ્માઇલ જત અને અકબર મામદ જત નામના બે ઈસમોએ ચોરી કર્યાની હકીકત મળ્યા બાદ ગઈકાલે આ બંને ઈસમો દેઢિયા અને બાયઠ ગામ વચ્ચે હાઈવે પર આવેલ એક હોટલના પાછળના ભાગે પોતાના ખેતરમાં હોવાની હકીકત મળ્યા બાદ LCB PI SN Chudasama અને PSI TB રબારીના માર્ગદર્શન હેઠળ પોલીસ ટુકડી સ્થળ પર પહોંચી અબ્દુલ અને અકબર બંનેને રાઉન્ડ અપ કરી તપાસ કરતા ચોરાઉ ઓઇલ 50 લીટર કિંમત રૂપિયા 3500 એક કેરબામાં પોતાની વાડીએ છુપાવી રાખેલ તે મળી આવ્યા બાદ પૂછપરછ કરતા આ બંને આરોપીઓએ પવનચક્કી નંબર 28ની ડીપીમાંથી આ ઓઇલ ચોરી કબૂલાત કરી લીધી હતી. આ બંનેને Gadhsheesha પોલીસને હવાલે કરાયા બાદ આગળની કાર્યવાહી Gadhsheesha પોલીસે હાથ ધરી છે.
Sanghar Farm and Nursery. Gujarat સરકાર માન્ય સંઘાર ફાર્મ એન્ડ નર્સરી. છેલ્લા 1965થી સતત કાર્યરત કચ્છમાં Sanghar Farm and Nursery. Sanghar Farm and નર્સરીમાં ફ્રૂટમાં નવી નવી વેરાયટીઓ ઉપલબ્ધ છે, જેમાં થાઈલેન્ડ આંબલી, જમ્બો બોર, કિંગ જાંબુ, મિયાઝાકી આંબા, રેડ રેમ્પર આંબા વગેરે મળશે. ફૂલ છોડમાં સુશોભનમાં બધા જ પ્રકારની વેરાયટી પણ હાજર મળશે. એક વખત અવશ્ય મુલાકાત લ્યો. અમારું એડ્રેસ નોંધી લેશો: Sanghar Farm and Nursery, post Pipri, તાલુકો માંડવી, કચ્છ. અમારા મોબાઈલ નંબર નોંધી લેશો: સંઘાર નારાયણભાઈ સામજી, 9825418961, 9925603172. Sanghar Ramjibhai R, 9909450515.